જુઓ સાહેબ, દરેક વસ્તુ આપણે ભલે રાજકારણથી જ સમાજ સુધારણા થઈ શકે એવી વાત ખોટી છે, એવું છે નહીં, બલકે એ તો વધારે ખરાબ છે.
જી. હમ.
કારણ કે હું ધારો કે આગળ કહું ને કે હા અને મને કોઈક લાભ મળી જાય રાજકારણમાં, તો તમે દુનિયામાં દરેક લોકોને સંતોષ આપી શકતા નથી હોતા, કુટુંબમાં નહીં. એટલે જે લોકોને સંતોષ ન મળે એ લોકો શું કે જોયું ને મોટી મોટી વાત કરતા હતા, અંતે કરી ગયા ને રાજકારણમાં હાર્દિક પટેલ ના બધા મામા માસીના લ્યો પતી ગયું. પણ એવું શું કામ થવું? આપણે ભગવાનની દયા, જો નાનું એવડું મુઠ્ઠી જેવડું પેટ છે, એ પેટ ભરવા પાંચ મણની કાયા કુરબાન કરી દેવી પડે તો એના કરતા બેટર છે કે આમ છે હાલ. હું તો એમ જ માનું છું કે આ જે એસી મણ એસી મણનું જે વજનવાળી કાયા છે ને, એમાં સો ગ્રામનું નાક છે ને એની જ કિંમત છે. એ ચશ્મા પહેરવા હાટું નથી રાખ્યું, આબરૂ હાટું રાખ્યું છે. તો આબરૂ તમારી જળવાઈ જાય, પાંચ જણાને સાંભળવું ગમતું હોય તો સાંભળે. કાલથી બધા ના પાડી દે ટીવીમાં કે ભાઈ આ ભાઈને લેતા નહીં, તો મને કાંઈ ફેર શું, સારું બાછડી આરામ કરશું, મજા કરશું. આ છાપું તો નીકળે જ છે અમારું. હું ક્યાંય જતો નથી. બધા મિત્રો જેમ આપે આવ્યા છો, શુભકામના તમને, welcome છે. પણ કહું આવો છો, welcome છે ભાઈ. જો હું જે વાત હશે એ તમને કરીશ, બરાબર? આમાં ક્યાંય ભેળસેળ નહીં હોય.